નાગઈઓ બંધ કરજો. પોલીસ દારૂના અડ્ડા બંધ નહીં કરાવે. જે પોલીસમાં બેઠા છે એ સમાજને, આ સમાજમાં બેઠા એમાંથી જ પોલીસમાં છે. અહીંયા મીડિયા જગતના મારા મિત્રો બેઠા છે ને વિનંતી કરવા માટે આવ્યો છું કે જ્યારે જ્યારે સત્તાના સિંહાસન ઉપર જુલમ વધ્યો, જ્યારે જ્યારે સત્તામાં બેઠેલા માણસોએ રૈયત ઉપર ત્રાસ ગુજાર્યો, ત્યારે સૌથી પહેલો સવાલ કરવા વાળો ચારણ હતો, કવિરાજ હતો, એ લેખક હતો, એ પત્રકાર હતો અને જેણે રાજગાદીઓને લલકારી એવા લોકો ને વિનંતી કરવા માટે આવ્યો છું. સામેવાળા હિન્દુ મુસલમાન કરવામાં જ રાજી છે, એમની પાસે બીજો કોઈ મુદ્દો નથી. હિન્દુ મુસલમાન ભાજપ પાસેથી લઈ લો, સ્મશાન કબ્રસ્તાન ભાજપ પાસેથી લઈ લો, હિન્દુસ્તાન પાકિસ્તાન ભાજપ પાસેથી લઈ લો, ભાજપ જોડે કશું છે જ નહીં. ક્યાંક મને મારા સમાજની એકતા તૂટતી એવું દેખાયું, ત્યાં મેં નક્કી કર્યું કે હું આ જીવન જીવું ત્યાં સુધી કોઈ ચૂંટણી હું નહીં લડું. મેં નક્કી કર્યું છે. આ ચૂંટણી આવીને ભાજપ વાળો દેશીની થેલી લઈને આવ્યો તો ભૂલવા માટે દેશીની થેલીએ વળગ્યો. ચૂંટણીમાં એક રૂપિયાનો દારૂ પીવડાવતો નથી. આટલા વર્ષોમાં આટલી ચૂંટણી લડ્યો, ક્યાંય નહીં. અને કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં વ્યસન કરાવીને જીતવું એના કરતા હારી જવું બહેતર છે. પણ અમે વ્યસન કરીને ચૂંટણી નહીં જીતાડીએ. પણ એનો આપણે નહીં કરાવતો, પણ સામે મારી હારી પેટીઓ પેટીઓ આવતી હોય, શું કરવું? અમારો ચંદન નથી આવતો, અમારો બધે મેં જોયો છે, 3 ઇલેક્શન લડ્યો, એક રૂપિયાનું નથી આલ્યું. તો આ પેટીઓ પોલીસ નથી પકડતી, પોલીસ તો લાઈ આલે છે. આ નાગાઈ કરવા વાળી પાર્ટી, આ હિન્દુ મુસલમાન કરવા વાળી પાર્ટી, આ લેવા પટેલ ને કડવા પટેલ કરવા વાળી પાર્ટી, આ દલિતમાં રોહિત અને વણકર કરવા વાળી પાર્ટી, આ શિયાને સુન્ની કરવા વાળી પાર્ટીને પત્રકારો ઉભા છે એટલે આડું અવળું નહીં બોલાય, પણ બતાવી દેવું છે, એક થઈને બતાવી દેવું છે. સન બરાબર. એ બુઢો હજુ તો થોડીક બીમારી આવી ગઈ હતી 12 મહિના, પણ હવે અત્યાર સુધી આ લાઈટ આવે તો સુધી આનું આવું આવું જ. તમે આમ ચહેરા તો જુઓ, પેલો રાજકુમાર જેવો લાગે છે ને મારો પ્રમુખ અમિત ચાવડા, તુષાર ચૌધરી જંગલ કા શેર, બીજા બધા નામ નથી લેતો, આ બધાના હાથીના પગમાં બધા આવી ગયા. આમાં લેખકો બેઠા હોય તો વિનંતી કરવા માટે આવ્યો છું. અહીંયા ઉસ્માન કવાલ જેવા બેઠા હોય તો વિનંતી કરવા માટે આવ્યો છું. અહીંયા મીડિયા જગતના મારા મિત્રો બેઠા છે ને વિનંતી કરવા માટે આવ્યો છું કે જ્યારે જ્યારે સત્તાના સિંહાસન ઉપર જુલમ વધ્યો, જ્યારે જ્યારે સત્તામાં બેઠેલા માણસોએ રૈયત ઉપર ત્રાસ ગુજાર્યો, ત્યારે સૌથી પહેલો સવાલ કરવા વાળો ચારણ હતો, કવિરાજ હતો, એ લેખક હતો, એ પત્રકાર હતો, અને જેણે રાજગાદીઓને લલકારી એવા લોકો ને વિનંતી કરવા માટે આવ્યો છું. કોંગ્રેસ તો લડે છે, મારા રાહુલજી લડાઈ લડે છે. 42 42 કેસ જુદા જુદા રાજ્યોમાં રાહુલજી ઉપર કરવામાં આવે. મુકુલજી સાક્ષી છે, અમિતભાઈ ચાવડા સાક્ષી છે કે જ્યારે Surat માં મુદતે રાહુલજી હાજર રહે છે ત્યારે અમારા વકીલો એક કાગળ આપે છે. કોર્ટ મેટર ચાલે છે એટલે આખી વાત નહીં કરવું, પણ રાહુલજી કહે છે કે હું બોલ્યો છું, સમજીને બોલ્યો છું, હું બોલ્યા પછી માફી નહીં માંગુ. જે લોકોની પાસે કોઈ કામ નથી, સારા કાર્યો નથી કર્યા, એવા લોકો ગુજરાતમાં 30 વર્ષથી સરકારમાં બેઠા છે. 30 વર્ષથી. મુકુલજી, जहां भी जाएंगे आप, 30 सालों के बाद भी कांग्रेस की ये भीड़, कांग्रेस का ये परिवार आपको, अमित भाई को और तुषार चौधरी को सत्कारने के लिए हर जगह इकट्ठा होगा। लेकिन जो वोट चोरी का मुद्दा राहुल जी ने उठाया है, મારે બે ત્રણ સવાલ તમને કરવા છે. મુકુલજી દેશના નેતા છે, બળદેવભાઈ, સુભાષિનીજી દેશના નેતા છે, સ્ટેજને પૂછું છું. તુષારભાઈ ને અમિતભાઈ રાજ્યના નેતા છે, તો એ સિદ્ધપુરમાં આવે તો સિદ્ધપુર વાળા તમારે 15-20 જણા ભેગા થઈ એક એક ગામમાં એક એક વાહમાં જવું છે કે નથી જવું, તમને પૂછવા આવ્યો છું.
કે ખાલી સિદ્ધપુર જ વડું મીટિંગ બોલાવીને સંતોષ માનવો છે? દિનેશ, એટલું હારીજ કે ચાણસ્મા જ બેહવું છે કે ગામડામાં જવું છે? કિરીટભાઈ, Patan ની આપણી ઓફિસમાં બેહવું છે કે ડેરના વામૈયા જવું છે? આ જો દેશનું નેતૃત્વ તાલુકા મથકે આવતું હોય, ગુજરાતનું નેતૃત્વ તાલુકા મથકે આવતું હોય, તો આ બેઠા છે એને ગામમાં નહીં, એક ગામમાં હાથ વાહ હોય તો હાથે હાથ વાહમાં કંતન પ્લાસ્ટિક પાથરી મિટિંગો કરવી પડશે. આપણાથી છૂટું પડ્યું છે ને, એ વાળવું હોય લેવું હોય તો મોદો નાખવી પડે, એને મળવું પડે. એ 10% આપણાથી રિહાઈને એમ બેઠા છે કે આ ચૂંટણી હોય તો આવે છે, પછી ભૂલી જાય છે. એ રીહ છે, હાચી છે. જે આપણી મજૂરી કરે એના ઉપર આફત આવે ત્યારે હો માણા પોલીસ સ્ટેશને એને છોડાઈને પાછા ના લાવે ત્યાં સુધી બેહવું પડે. સામે વાળા હિન્દુ મુસલમાન કરવામાં જ રાજી છે, એમની પાસે બીજો કોઈ મુદ્દો નથી. હિન્દુ મુસલમાન ભાજપ પાસેથી લઈ લો, સ્મશાન કબ્રસ્તાન ભાજપ પાસેથી લઈ લો, હિન્દુસ્તાન પાકિસ્તાન ભાજપ પાસેથી લઈ લો, ભાજપ જોડે કશું છે જ નહીં. આ સિદ્ધપુર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સિદ્ધપુર નગરપાલિકાની ચૂંટણીના શ્રી ગણેશ ચોખા કક્કુ લઈ અને મુકુલજી, સુભાષિનીજી, અમિતભાઈ અને તુષારભાઈ આયા છે. હવે આ દિલ્હી, અમે Ahmedabad ને ગાંધીનગર, તમે હવ હવના ઘરે જઈને બેહી રહો તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકા બને. જ્યાં સુધી તાલુકા પંચાયત નગરપાલિકા ના બને ત્યાં સુધી જપીને બેસવું નથી. એ સંદેશો મુકુલ વાસનિક સાહેબ અમિતભાઈ ને તુષારભાઈ ને સુભાષિનીજી લઈને આવ્યા છે. તમારી પાસે ખોડો પાથરીને ભીખ માંગુ છું. મુકુલજી, મેં નક્કી કર્યું છે, મારા સમાજમાં 6-7 વખત અમે બેઠા, મારા ફાર્મ ઉપર બોલાવ્યા. ક્યાંક મને મારા સમાજની એકતા તૂટતી તેવું દેખાયું, ત્યાં મેં નક્કી કર્યું કે હું આ જીવન જીવું ત્યાં સુધી કોઈ ચૂંટણી હું નહીં લડું. મેં નક્કી કર્યું છે.
કેમ નક્કી કરવું પડે કે ઘરનો મોભી હોય ને એને સમજણ આવવી જોઈએ કે આ બગડી ક્યાં રહ્યું છે અને બગડી રહ્યું છે તો એને રેણ કેમનું કરે તો મેળ પડે. મેં નક્કી કર્યું છે કોઈ ચૂંટણી નથી લડવી. મુકુલજી, આપને આજે કહું છું કે સીડબ્લ્યુસી માંથી પણ આ ગુજરાતમાંથી કોઈ સારા લોકોને મૂકો. 24 કલાક પાર્ટીની મજૂરી કરવા માટે આ જીવમાં જીવ છે ત્યાં સુધી મજૂરી કરવામાં ક્યાંય પાછી પાડી નહીં કરીએ. બનાસકાંઠાના ચાગા ગામમાંથી દુકાળમાં ડોક્ટર ભગવાન પટેલ એ બનાસકાંઠાના ચાગા ગામમાંથી દુકાળ પડ્યો અને મા બાપ હેડતા હેડતા નરોડામાં ગયા. અલ્યા વરસાદમાં છાપરું નહીં, ઉનાળામાં છાંયડો નહીં અને કડકડતી શિયાળામાં અમારી માને જન્મ આલે. અમારા બાપે કલ્પના નથી કરી કે પંચાયતના સભ્ય બને અને આ બેઠી એ પ્રજા અને મારે રાહુલ ગાંધીનો પરિવાર એ જગદીશ ઠાકોરને એમપી બનાવે, ધારાસભ્ય બનાવે, સીડબ્લ્યુસી માં મૂકે તો આખી જિંદગી જીવે ત્યાં સુધી જગદીશ ઠાકોર એના ઉપર રોડ ઉતારવામાં ક્યાંય પાછી પાડી નહીં કરે. કહું છું ભાજપને, નાગૈયો બંધ કરજો. પોલીસ દારૂના અડ્ડા બંધ નહીં કરાવે. જે પોલીસમાં બેઠા છે એ સમાજને, આ સમાજમાં બેઠા એમાંથી જ પોલીસમાં છે. અલ્યા તમારા ભાગે તમે 100 ઉઘરાવો છો, 10 રૂપિયા તમારા ભાગે આવે છે, 90 તો ઉપરવાળા લઈ જાય છે. તો આ દારૂ વેચવાનું પાપ કરી અને અમારા જવાનિયાઓને શું કરવા વ્યસનનું ખપ્પર આલો છો? ભગવાન માફ નહીં કરે અને આવું કરશો 16-20 વર્ષની દીકરી પૈડાવા જેવી થાય અને એનું મુહૂર્ત લેજો અને વિવાહના 4 મહિના પહેલા જો તમારી દીકરી ભાગી જાય તો સમજજો આ વ્યસનના ખપ્પરની તમને હાય લાગી, હાય લાગી. અમારા છોકરા તલાટી ના બને, અમારા છોકરા શિક્ષક ના બને, અમારી દીકરી આંગણવાડીમાં ના જાય, અમારી એટલા બેઠો એ બધો વર્ગ, કોઈ એક સમાજની વાત નથી કરતો. ક્લાસ ભરે બાગરા મૂકીને ગાંધીનગર કે Ahmedabad આવે વાસણ વેચીને અને પરીક્ષા આલવા જાય, બહાર નીકળે કે પેપર ફૂટ્યું.
30-30 વર્ષથી પેપર ફોડીને અમારા છોકરાને ન્યાય આપે. હું પૂછું બે ચાર પીવા વાળાને કે બેટા, કેમ પીવે છે? તો કે સાહેબ, 12મું ભણાયો, કોલેજ કરાવી, 5 વર્ષ Patan માં ભણ્યો, 5 વર્ષ ગાંધીનગરમાં ક્લાસ ભર્યા, દેવાના દાસ થઈ ગયા. મારી નોકરી, મારો અધિકાર હતો, એ નોકરી મને નથી મળી. આ ચૂંટણી આવીને ભાજપ વાળો દેશીની થેલી લઈને આવ્યો તો ભૂલવા માટે દેશીની થેલીએ વળગ્યો. નક્કી અમિતભાઈ, ગેરીબેન, બળદેવજી, ચંદનસિંહ, કિરીટભાઈ, ભાઈ, બંને પ્રમુખો બળદેવજી અને આપણે એવું નક્કી કરીએ. હું તો આટલી ચૂંટણી લડું છું, અહીં બેઠા છે બધા ખેરાલુના સાક્ષી છે. ચૂંટણીમાં એક રૂપિયાનો દારૂ પીવડાવતો નથી. આટલા વર્ષોમાં આટલી ચૂંટણી લડ્યો, ક્યાંય નહીં. અને કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં વ્યસન કરાવીને જીતવું એના કરતા હારી જવું બહેતર છે. પણ અમે વ્યસન કરીને ચૂંટણી નહીં જીતાડીએ. પણ એનો આપણે નહીં કરાવતો, પણ સામે મારી હારી પેટીઓ ને પેટીઓ આવતી હોય, શું કરવું? અમારો ચંદન નથી આવતો, અમારો બળદેવ મેં જોયો છે, ત્રણ ઇલેક્શન લડ્યો, એક રૂપિયાનું નથી આલ્યું. તો આ પેટીઓ પોલીસ નથી પકડતી, પોલીસ તો લાઈ આલે છે, તો આપણે પકડવી છે? આપણા છોકરાઓને બરબાદ કરવા વાળું વ્યસન આપણે રેડ પાડવી છે, આપણે પકડવા છે. આવતા દિવસોમાં નક્કી કરી લો, પંડિત જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાનાજી, ડોક્ટર બાબા સાહેબ, આ જેટલા નામ ગણાવો એટલા લોકો જ્યારે જેલમાં આઝાદીનો જંગ લડતા હતા ત્યારે એમને કલ્પના નથી કે દેશ આઝાદ થશે ને દેશના રખેવાળા આપણે બનીશું. એક લડાઈ અંગ્રેજોને ભગાડવા માટે હતી, બીજી લડાઈ આ સમાજમાં વ્યસનના ખપ્પરને ખતમ કરવાની તમારે ને મારે લડવાની છે. આ નાગાઈ કરવા વાળી પાર્ટી, આ હિન્દુ મુસલમાન કરવા વાળી પાર્ટી, આ લેવા પટેલને કડવા પટેલ કરવા વાળી પાર્ટી, આ દલિતમાં રોહિત અને વણકર કરવા વાળી પાર્ટી, આ શિયાને સુન્ની કરવા વાળી પાર્ટીને પત્રકારો ઉભા છે એટલે આડું અવળું નહીં બોલાય, પણ બતાવી દેવું છે, એક થઈને બતાવી દેવું છે. મારી ધોળી તલીના આગેવાનો બેઠા છે કે તમારી ને મારી સેવાની પ્રવૃત્તિ પૂરી થાય છે. તમારા મોટિયારા આપો અમને, તમારા દીકરા આલો, તમારા ભત્રીજા આલો, તમારા ભાણિયા આપો. નવી લડાઈની શરૂઆત કરીએ અને ભારતીય જનતા પાર્ટીને દેશ નિકાલ કરીએ, રાજ્યમાંથી કાઢીએ. એ જ વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.